તો મેઘમણી ગ્રુપ દ્વારા છારોડી ખાતે યુરિયા પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી અને મેનેજિંગ ડાયરેક્ટર યોગેન્દ્ર કુમાર ઉપસ્થિત રહ્યા હતા. મેઘમણી સંસ્થાના ચેરમેન નટુભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ સાથે તમામ ગ્રામના ખેડૂતોના સન્માન સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મેઘમણી ક્રોપ ન્યુટ્રિશન લિમિટેડ અને મેઘમણી ઓર્ગેનિક્સ લિમિટેડ પાક પોષણ ઉત્પાદનો, રસાયણો, આનુષાંગિક ઉત્પાદનો વગેરેના અગ્રણી ઉત્પાદકોમાંના એક બનવાનો ઉદ્દેશ છે. એમસીએનએલ ખાતર સહકારી કંપની ઇફકો ટેકનોલોજી સાથે કરાર કરી તેનું પ્રથમ ઉત્પાદન મેઘમણી નેનો યુરિયા ખાતર લોન્ચ કર્યું છે. મેઘમણી ક્રોપ ન્યુટ્રિશન લિમિટેડ ગુજરાતમાં દર વર્ષે 5 કરોડ નેનો યુરિયા બોટલની ક્ષમતા ધરાવતો પ્લાન્ટ બનાવવા માટે રૂપિયા 150 કરોડ અને ખાતરની વધતી જતી જરૂરિયાતને પહોંચી વળવા આગામી વર્ષોમાં પોષણ ક્ષેત્રે વધુ ઉત્પાદનો લાવશે.
આજે મેઘમણી દ્વારા નેનો યુરિયાની ફેક્ટરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઇફકોના માર્કેટિંગ ડાયરેક્ટર યોગેન્દ્ર કુમારજી, અમારા કલોલ યુનિટના હેડ દીપક ઇનામદારજી સહિત ઇફકોની ટીમ અને સંસ્થાના મુખ્ય પ્રયોજક નટુભાઈ પટેલ મેઘમણીના અને પરિવાર. નેનો યુરિયા દુનિયામાં સૌપ્રથમ ઇફકોએ સંશોધન કર્યું. અનેક પ્રયોગો પછી અને લાંબા સમયે એને મંજૂરી મળી. એ ટેકનોલોજી મેઘમણી ગ્રુપે ઇફકો પાસેથી લઈને એની શરૂઆત આજે કરી છે.
મેઘમણી નેનો યુરિયા એ આગામી પેઢીનું ખાતર છે, જે છોડને નાઇટ્રોજન પૂરું પાડે છે. તેમાં 4% સક્રિય નાઇટ્રોજન છે અને 85%થી વધુ અસરકારક. મેઘમણી નેનો યુરિયાને પાંદડા પર લગાવવાથી તે કોષની દિવાલ અથવા પાંદડાના સ્ટોમાટાના છિદ્રો દ્વારા છોડમાં પ્રવેશ કરે છે અને પછી ફ્લોમ કોષો દ્વારા છોડની અંદર વહન થાય છે. મેઘમણી નેનો યુરિયા પર્યાવરણ માટે સલામત છે અને ઉત્પાદનની ઉપજ અને ગુણવત્તામાં વધારો કરે છે.
ખેતી માટે અને ખેડૂતો માટે કાંઈક કરવું એ જ અમારો ઉદ્દેશ, અને એ ઉદ્દેશને પાર પાડવામાં નેનો યુરિયાની ટેકનોલોજી અમને ઇફકોએ પૂરી પાડી. એનો પહેલો પ્લાન્ટ આજે નેનો યુરિયાનો આજે ઓપનિંગ થયું અને ત્યાં આવતા સમયમાં નેનો ડીએપી અને નેનોના ઘણા બધા બીજા પ્રોડક્ટ એગ્રીકલ્ચર માટે બનશે કે જેના થકી આપણી જમીનની ફળદ્રુપતા જે અત્યારે દિવસે ને દિવસે બગડે છે એ બગડતી બંધ થશે, એમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે અને ક્રોપમાં જે ટેકનોલોજી સ્પ્રેઇંગની છે એના થકી ક્રોપ વધશે અને એક બોરી 50 કિલોની એક બોરીના બદલે એક 500 એમએલની બોટલ એક વીઘા માટે જ્યારે વપરાશે અને એમાં એનું ઉત્પાદન વધશે ત્યારે ખેડૂતો છેલ્લા 2 વર્ષથી આનો ઉપયોગ કરી રહ્યા છે અને એનો વધતો જાય છે, દિવસે દિવસે એનો ઉપયોગ વધતો જાય છે અને એ વધારામાં મેઘમણી એક સહયોગી, એક નાના પાત્ર તરીકેની ભાવના બચાવશે એના માટે અમને ખૂબ આનંદ અને ગૌરવની લાગણી છે.
મેઘમણી નેનો યુરિયા કેટલાક અન્ય જંતુનાશકો સાથે પણ સુસંગત છે અને તેનો એકસાથે છંટકાવ કરી શકાય છે. મેઘમણી પરિવાર માટે આ સોનાનો દિવસ છે. તમામ ખેડૂતો માટે ઉત્તમ કામ કરવાનો હેતુ મેઘમણી પરિવારનો છે. કેમેરામેન આકાશ પરમાર સાથે મૌલિક પટેલ, praveg TV, Ahmedabad.